હેલો મિત્રો, આજે હું તમને જે વાર્તા કહું છું તે તમારી જિંદગી બદલવાની હિંમત ધરાવે છે. બસ એક જ શરત છે, આ વાર્તાને ધ્યાનથી સાંભળજો અને દિલથી સમજી લેવાનો પ્રયત્ન કરજો. આ વાર્તા છે એક હરણની. એક વખત એક હરણ જંગલમાં પાણીની શોધમાં ભટકી રહી હતી. તેને બહુ જ તરસ લાગી હતી. કલાકો સુધી ઈધર ઉધર ફરી, પરંતુ ક્યાંય પાણી મળતું નહોતું. થાકી જઈને તે એક ઝાડની નીચે બેસી ગઈ. એટલામાં તેને દૂર ક્યાંકથી વહેતી નદીનો અવાજ સંભળાયો. હરણ તરત ઊભી થઈ અને તે અવાજની દિશામાં દોડી ગઈ. થોડા જ સમયમાં તેની સામે એક મોટી, ઊંડી નદી દેખાઈ. નદી જોઈને હરણ એટલી ખુશ થઈ ગઈ, જાણે તેને નવી જિંદગી મળી હોય. હરણ ઝડપથી નદી પાસે ગઈ અને પાણી પીવા માટે માથું ઝુકાવ્યું. પરંતુ એ જ ક્ષણે તેની જમણી બાજુ નજર ગઈ, ત્યાં એક શિકારી ઊભો હતો, હાથમાં તીર કમાન લઈને, નિશાન સાધીને. હરણ ડરીને ડાબી બાજુ જુએ છે તો ત્યાં ઝાડીઓ પાછળ છુપાયેલો એક સિંહ દેખાય છે. તરસ, થાક બધું ભૂલી જાય છે. પાછળ વળીને જુએ છે તો ત્યાં ભયંકર આગ લાગી હતી, જે ધીમે ધીમે તેની તરફ આવી રહી હતી. હવે હરણ ચારે બાજુથી ફસાઈ ગઈ હતી. આગળ ઊંડી નદી, જમણે શિકારી, ડાબે સિંહ, પાછળ આગ. હરણ વિચારે છે, હવે તો બચવાનો કોઈ રસ્તો નથી. મારે તો મરવું જ છે, તો કેમ ન પહેલા પાણી પી લઉં? અને તે શાંતિથી પાણી પીવા લાગી. થોડા જ ક્ષણોમાં આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા અને ભારે વરસાદ શરૂ થયો. વરસાદથી આગ બુઝાઈ ગઈ. પાણી વધતા શિકારીનું નિશાન ચૂકી ગયું અને તીર સીધો સિંહ તરફ લાગ્યો. સિંહ ગુસ્સે થઈને શિકારી પાછળ દોડ્યો. થોડીવાર પછી હરણ માથું ઊંચું કરીને જુએ છે. જમણી બાજુ શિકારી નથી, ડાબી બાજુ સિંહ નથી, પાછળ આગ બુઝાઈ ગઈ છે. હરણ સુરક્ષિત હતી.
તો મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.